Rajkot ના સ્માર્ટ સિટીમાં 2.93 લાખ ચોરસ મીટરમાં 139 કરોડના ખર્ચે અમદાવાદના કાંકરિયા તળાવ જેવા સૌરાષ્ટ્રના સૌથી મોટા એવા અટલ સરોવરને બનાવવામાં આવ્યું છે. અટલ સરોવરમાં માત્ર લેઝર શો, ફૂડ કોર્ટ અને બાળકો માટે રમવાના હિંચકા લપસ્યા સિવાય જેના માટે અટલ સરોવરનું નિર્માણ કરવામાં આવ્યું છે તે ToyTrain, SollarBoat છેલ્લા 5 મહિનાથી બંધ અવસ્થામાં છે. સહેલાણીઓ પણ અપૂરતા મનોરંજનના સાધનોને લઈ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. બીજી તરફ વિરોધ પક્ષ પણ લોકોને તમામ મનોરંજનના સાધનોની સેવા નજીકના દિવસોમાં મળી રહે તે માટે તંત્રને રજૂઆત કરવા પણ મેદાને ઉતરશે.
મારું નામ નીતા છે. અમે અહીંયા Rajkot અટલ સરોવરમાં ફરવા માટે આવ્યા છીએ. ખૂબ જ સુંદર જગ્યા છે, ફરવાલાયક છે. આમ પ્રવાસન માટે ખૂબ જ વિકસિત થાય તેવી છે, પરંતુ થોડીક વસ્તુઓ અહીંયા ખૂટે છે, જેમ કે ટ્રેન, પછી અહીંયા Atalsarovar છે, એમાં Boating થઈ જાય તો પણ સારી બાબત છે.
Rajkot મહાનગરપાલિકાના શાસકોએ કે Rajkot નું નવું એક નજરાણું Atalsarovar જે બનાવવામાં આવ્યું છે કે Rajkot ની પ્રજા માટે એક સુખાકારી માટે નાના નાના ભૂલકાઓ, બચ્ચાઓ ફરવાલાયક સ્થળ એક નજરાણું આપ્યું હતું, એમાં લોકોએ મોટી મોટી વાત કરી છે. અને 100 કરોડના ખર્ચે જો આવું સરસ બનાવેલું હોય તો લોકોને માટે સારી ટ્રેનની સુવિધા હોવી જોઈએ, બધી રાઈડ સારી સુવિધા હોવી જોઈએ. પણ આ મોટી મોટી તંત્રને ને ભાજપના શાસકોએ વાત કર્યા સિવાય કાંઈ કર્યું જ નથી. આપ પણ હાલ જોઈ શકો છો, અત્યારના પણ બધી રાઈડો બંધ છે. લોકો ફરવા ક્યાં જાય? Rajkot એટલું ડેવલપ થઈ રહ્યું છે અને આ લોકો એમ કહે છે અમે વિકાસ, વિકાસ, વિકાસ. અને એના પાછા જે અટલ સરોવરના જે નિયમ છે એ કડકમાં કડક બનાવ્યા છે, એટલે કોઈ લોકો રાઈડવાળા પણ આવતા નથી. ખરેખર આમાં હળવા નિયમો બનાવવા જોઈએ તો લોકો લાભ લઈ શકે અને Rajkotની જનતા જે બધા જે ભૂલકાઓ છે એ પણ લાભ લઈ શકે. એટલે તદંતરે નિષ્ફળ ગયું છે. આ બારામાં પણ અમે મ્યુનિસિપલ કમિશનરને પણ રજૂઆત કરવામાં આવશે.